નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી ડભોઇ દશાલાડ જ્ઞાતિ સમસ્ત વડોદરાની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ડભોઈ દશાલાડ ભવન, આજવા વાઘોડિયા રિંગ રોડ ખાતે જ્ઞાતિ ગૃહના પ્રમુખ દ્વારકેશભાઈ શાહના સાનિધ્યમાં જ્ઞાતિ ગૃહની વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં મંત્રી શ્રી બકુલભાઈ પરીખ દ્વારા વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા અને એને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. જ્ઞાતિ સમસ્ત ગૃહ દ્વારા ચાલતી વિવિધ યોજનાઓનો અંગે સુરેશભાઈ સિલો સિરોલાવાળા, ઉત્પલભાઈ આર શાહ, શૈક્ષણિક, આરોગ્ય, વિધવા સહાય, અન્ન સહાય, નિરામય સહાય, ક્રિટિકલ સ્કીમ વગેરે પ્રવૃત્તિઓને ચિતાર રજૂ કરીને જ્ઞાતિજનો લાભ લેવા આહવાન કર્યું હતું. માનદ ઓડિટર તરીકેની વરણીની જાહેરાત અંબુભાઈ એચ શાહ છોટાઉદેપુરવાળા દ્વારા અમીન એન્ડ પરીખ નિમણૂક યુવા શ્યામ સમીરભાઈ પરીખની જાહેરાત કરવામાં આવી હતી. જ્ઞાતિ ગૃહમાં દાન આપનાર દાતાઓનું પણ બુકે, સાલ, મોમેન્ટો દ્વારા વિશિષ્ટ સન્માનિત કરવામાં આવ્યા હતા અને જ્ઞાતિ ગૃહ સમાજના મુખ્યમંત્રીઓ, કારોબારી સભ્યો, માજી પ્રમુખ, મીડિયા કમિટીના આગેવાનો વગેરે ઉપસ્થિત રહીને વાર્ષિક સાધારણ સભામાં વિચારોની આપલે કરવામાં આવી હતી.
શ્રી ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમસ્ત દશાલાડ ગૃહની વાર્ષિક સાધારણ સભા આજરોજ પાણીગેટ દશાલાડ ભવન ખાતે યોજાયેલ હતી, જેમાં બહારગામથી વડોદરાની આજુબાજુના ગામડાના પ્રતિનિધિઓ તથા વડોદરાના લોકલ સભ્યો હાજર રહેલ હતા અને વિસ્તૃત એજન્ડા મુજબ ચર્ચા કરવામાં આવી અને જે ભવનની એટલે સમાજ જ્ઞાતિ તરફથી જે વિવિધ સ્કીમો ચાલે છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી અને ગામડાના પ્રતિનિધિઓને એક્ટિવ થઈને ત્યાંના લાભાર્થીઓ એ કરવા માટે નક્કી કરવામાં આવ્યું.